નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે છોટાઉદેપુર નગરમાં પાણીના નજીવા ઝઘડામાં ઠપકો આપતા બાબતે અંગત અદાવત રાખીને બે વ્યક્તિ જાહેર માપર ચાકુ વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો. મળતી માહિતી અનુસાર છોટાઉદેપુર નગરમાં અજમેરી મોહલ્લામાં રહેતા પઠાણ ગુલામ ફરીદ તથા ઇમરાન ખાન છોટાઉદેપુર નગરમાં આવેલ ગઢવીની હોટલમાં ચા પી રહ્યા હતા. તે દરમિયાન છોટાઉદેપુર નગરના જ મુબસ્સિરતા તથા સોહેલ શન્ની બારોટ નામના યુવાનોએ ગામના જ બે યુવાનો ગુલામ ફરીદ તથા ઇમરાન ખાન ચાકુ વડે જીવલેણ હુમલો કરતા બંને શખ્સોને લોહાણા હાલતમાં નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, પરંતુ ગુલામ ફરીદ ખાનને હાથોની નસો કપાઈ જતા તેઓને વડોદરા રિફર કરવામાં આવ્યા હતા અને ઘટનાની જાણ છોટાઉદેપુર પોલીસને કરાતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Jignesh Darji, Patvi Gujarati News.
Start. શું નામ તમારું?
ઇરફાન પઠાણ.
શું બનાવ બન્યું?
અહીં લારી પર ગઢવીને ત્યાં અમે ચા પીવા ઊભા હતા, ત્યાં મુબસ્સીર અને સોહેલ બારોટ આવીને શું કરવા રાત્રેમાં અપ્પાને જોડે મગજમારી કરતા હતા પપ્પુભાઈને તમે એમ કહીને સીધો ચક્કુને ના ઘા, ચક્કુ કાઢી પાછળના ખિસ્સામાંથી અને સીધા મારા પેટમાં હુમલો કર્યો. તો મેં બચાવ માટે હાથ હાથ આગળ કર્યો, હાથમાં મને ઈજા થઈ. પછી મેં હાથ પકડીને ઊભો રહ્યો. એના પછી ફરીદ કીધું કે શું કરવા ચક્કુ મારે છે એમ કરીને ફરીદ ગયો તો ફરીદને સીધા ઉઠાવીને ચક્કુ મારી દીધો.
કેટલા લોકો હતા?
બે.
એ બે જણા હતા. એ
શું નામ એ લોકોનું?
મુબસ્સીર પઠાણ અને સોહેલ બારોટ.
એ લોકો ક્યાં રહે છે?
એક અજમેરી ફળિયામાં રહે છે અને એક મકરાણી મોહલ્લામાં.
પછી પોલીસ ફરિયાદ કોઈ કરી?
પોલીસ ફરિયાદ કરીને અમે અત્યારે.
શું નામ તમારું?
ફરીદ ખાન અસગર અલી.
શું થયું?
હવે ગરબીને તઈ ચા પીવા બેઠા હતા, તઈ આ મુબસ્સીર આવ્યો, એક હાફિઝજીનો છોકરો અને બારોટ. તમારે હું છે કરીને કે મારા પપ્પાથી ઝઘડો કર્યો ને કે તારા તારા પપ્પાએ અમારો અમને ગાળો બોલી છે, અમે થોડી બોલી. સારું એમ કરી પાછળથી ચક્કુ કાઢીને સીધું ઇરફાનભાઈ પર હુમલો કરી દીધો. મેં બચાવ માટે હાથ ઉપાડ્યો તો મારા હાથ પર ચક્કુ મારી દીધું, બે નસો કાપી નાખી છે.